નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મફતિયાપરાના ન્યૂઝ આવતા તંત્ર સફાળું જાગ્યું. તલાટી કાંતિભાઈ ચાવડાના જણાવ્યા મુજબ તેમના દ્વારા એન્જિન મુકાવવામાં આવ્યું, એક માણસ મૂકવામાં આવ્યો અને પાણી ઉલેચવાની શરૂઆત કરવામાં આવી. ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા સેલના પ્રમુખ શિશુપાલસિંહ રાણા મફતિયાપરાની મુલાકાતે ગયા હતા અને તેમના દ્વારા મુલાકાત લઈ અને આ લોકોની હાલત અંગે સ્વયં જાણકારી મેળવી હતી. આ ન્યૂઝ lakhtar news updateમાં આવતા તંત્ર સફળ જાગ્યું હતું. તાત્કાલિક ધોરણે કાંતિભાઈ તલાટીના જણાવ્યા મુજબ એન્જિન પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેમણે દ્વારા એક માણસ પણ મૂકવામાં આવ્યો હતો અને પાણી કાઢવા માટે થઈ અને આ કામગીરી કરવાની શરૂઆત કરવાની તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો પણ સ્વયંભૂ પોતાના વિસ્તારની અંદર પાણી ભરાણું હોય અને તેઓ આ જગ્યાએ એકત્ર થઈ ગયા હતા અને તેઓ પાણી જે તેમની મફતિયાપરાની અંદર ભરાણા છે તે કાઢવા માટે થઈ અને તેમના દ્વારા એન્જિન મૂકી અને આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ વિસ્તારમાં રહેતી નાની બાળાઓ કે જે મોરાકત અને જયા પાર્વતીના વ્રત છે તેમને પણ તકલીફ પડતી હોય, આ પાણી ઉલેચવાની કામગીરીથી તેમને પણ ઘણી બધી રાહત થઈ જશે. તેમને પાણીમાંથી બહાર જવું નહીં પડે અને તેઓ શાંતિથી ભગવાનનું ભજન પૂજન કરી શકશે.